સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. નવરાત્રી ગરબાની તૈયારીઓ દરમિયાન હિન્દુ સંગઠનોની ચેતવણી. સુરતમાં નવરાત્રીના તહેવારોની શરૂઆત થવા જઈ રહી છે. હિન્દુ સંગઠનો દ્વારા આયોજક અને police તંત્રને ચેતવણી આપવામાં આવી છે કે ગણપતિ ઉત્સવની જેમ નવરાત્રી દરમિયાન વિધર્મીઓ દ્વારા ડ્રગ્સનું વેચાણ થતું અટકાવવું જરૂરી છે. તેમણે ખાસ કરીને વિદ્યાર્થીઓને આ નશીલા પદાર્થોથી બચાવવા ટકોર કરી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે જણાવ્યું છે કે સુરત શહેરમાં નવ દિવસના ગરબા ઉત્સવ દરમિયાન લાખો ખેલૈયાઓ એકત્ર થાય છે અને આવા સમયે પેડલરો ખેલૈયાઓને ટાર્ગેટ કરી ડ્રગ્સ જેવી નશીલી ચીજ વસ્તુઓ વેચે છે. તે માટે સુરત પોલીસે વધુ સક્રિય રીતે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. સંગઠનોએ લવ જિહાદનો મુદ્દો ઉઠાવ્યો છે, જે મુજબ વિધર્મીઓ ગરબા સ્થળે પ્રવેશી નહીં જાય તે માટે ખાસ નક્કર પગલાં લેવાય. વિધર્મીઓ ખોટી ઓળખ અથવા અન્ય રીતે ગરબામાં જોડાઈને વાતાવરણ બગાડે નહીં તે જોવું પણ આવશ્યક છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજે હું ડૉક્ટર પૂર્વેશ ઢાકેચા, કેન્દ્રીય મંત્રી, ઇન્ડિયા હેલ્પલાઇન. આજની પ્રેસ કોન્ફરન્સનું મેઇન કારણ, નવરાત્રિ ઉત્સવ આવી રહ્યો છે. આ નવરાત્રિ ઉત્સવ દરમિયાન કોઈ પણ વિધર્મીઓની એન્ટ્રી ન થાય અને ત્યારબાદ લવ જિહાદના કિસ્સા ન બને, શાંતિપૂર્ણ પૂર્ણ થાય તે માટે આજે અમે કમિશનર સાહેબ સાથે પણ મિટિંગ થઈ, સાંજે ગરબા આયોજકો સાથે પણ મિટિંગ છે. ચારસોથી વધુ રાષ્ટ્રીય બજરંગની ટીમ દરેક આયોજકો સાથે સંપર્કમાં છે અને આવા કંઈ પણ કિસ્સા થાય તો અમે તંત્રની સાથે હાથ પર હાથ મિલાવીને અમે શાંતિપૂર્ણ રીતે આ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવીશું અને નવરાત્રિ દરમિયાન આપણા રાષ્ટ્રના યુવાનો કોઈ નશાયુક્ત દ્રવ્ય તરફ પ્રેરાય નહીં અને એનું સેવન ન કરે તે માટે પણ તંત્ર સાથે મળીને અમે કટિબદ્ધ છીએ અને એક્શન લઈશું. આ ઉપરાંત અમે ડૉક્ટરો દ્વારા ગયા વર્ષે જે સફળતાપૂર્વક ઇન્ડિયા હેલ્પલાઇન દ્વારા ડૉક્ટરોની જે ટીમ દ્વારા સેવા આપવામાં આવી હતી એ એમ્બ્યુલન્સ સાથે અને દરેક વિસ્તારમાં હોસ્પિટલે ચોવીસ કલાક ડૉક્ટરોની ટીમ સાથે અમે સેવા આપવા જઈ રહ્યા છીએ. આ સફળતા બાદ આનું અનુકરણ આખું ગુજરાતના અમારા દરેક વિધાનસભા અને પ્રખંડ કરવા જઈ રહ્યા છે. અને આ વખતે અમે હિન્દુ હેલ્પલાઇન એપ્લિકેશન પણ એડ કરવા કીધું છે. કંઈ પણ ઇમરજન્સીની જરૂર પડે હેલ્થ સિવાયની તો પણ હિન્દુ હેલ્પલાઇન તમારી સાથે રહેશે. અને ત્રીજું, પ્રયાગરાજ કુંભ વિશ્વનું સૌથી મોટું મહા હિન્દુ સંમેલન માન્ય ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી કરવા જઈ રહ્યા છે અને એનો હુંકાર આવતીકાલે ગુજરાતમાં કેન્દ્રીય બેઠકથી થવાનો છે. બે કરોડ લોકોને અનાજ અને ભોજન અને ત્યારબાદ દસ લાખ લોકોનું રહેવા સાથેની વ્યવસ્થા સાથે અઢી લાખ સંતો સાથે મહાસંમેલન થશે.
હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ.
હાલ થોડા સમય પછી ગુજરાતની અંદર નવરાત્રિનો તહેવાર ઉજવવાનો છે. નવલી નવરાત્રિની અંદર બેન દીકરીઓ ખૂબ ગરબાના તાલે ઝૂમતી હોય છે, પરંતુ એક ચિંતાનો વિષય જે છે કે નવરાત્રિ બાદ જે લવ જેહાદના કેસો વધે છે, માટે મીડિયા કર્મીઓના માધ્યમથી મારે કહેવું છે કે જે police કમિશનર શ્રી સુરત શહેરને અમે આજે આવેદનપત્ર જે આપ્યું છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જે ગરબાઓ આયોજકો છે, જે ગરબાના આયોજક કરે છે તે લોકોને વિધર્મીઓ જે છે તેમને ઓર્કેસ્ટ્રામાં, બાઉન્સરોમાં કે ટિકિટ ચેકરમાં રાખવામાં ન આવે, જેથી કરીને નવ દિવસની જે ગરબા છે નવ દિવસ પૂર્ણ થયા પછી લવ જિહાદના કેસો ન હોય. જય શ્રી.
Jamuna news Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.